આ જગ્યા દ્વારકાથી 17 કિલોમીટર દૂર નાગેશ્વર મહાદેવની છે. ભોળિયાદેવ આ 12 જ્યોતિર્લિંગ પૈકીની એક જગ્યા છે. ગુજરાતની અંદર સોમનાથ અને બીજું એવું આપણું નાગેશ્વર. આ નાગેશ્વરનું તમામે તમામ રિનોવેશન સાથેનું તમામ જીર્ણોદ્ધાર ખર્ચ કરી ગુલશન કુમારે કરેલું. આજથી અંદાજે 35 વર્ષ પહેલાં ટી સિરીઝના માલિક ગુલશન કુમારે આનું નવનિર્મિત કરેલું. તમામ ખર્ચો ગુલશન કુમારે કરેલો. જો હવે વાત કરીએ ભોળિયાદેવની, તો ભોળિયાદેવના માળાની અંદર માળા છે ની છે તો ઝેરી કાતિલ ઝેરી નાગ, જેની એક ડોકમાળ છે, હાથમાં ત્રિશૂળ અને ડમરું છે. ભૂતોના અધિપતિ એવા ભોળિયાદેવ, જેનું ઘરેણું સ્મશાનવાસી એવી જેનું સરનામું સ્મશાન છે, એવા સ્મશાનના વાસી એવા શંકરદાદા, જે દેવાના દેવ કહેવાય છે, દેવાધિદેવ એવા ભોળિયાદેવની સરસ મજાની મૂર્તિ અહીંયા પ્રતીતિ થાય છે આપણને. આની આશરે ઊંચાઈ છે જમીન લેવલ 0 લેવલથી આશરે 150 ફૂટની આજુબાજુની ઊંચાઈ હોઈ શકે છે એવો અંદાજ, કાચો અંદાજ છે. જય હો, જય હો ભોળિયાદેવ, જય હો. સદા અમારા પર અમી દ્રષ્ટિ રાખજો દેવ. જય હો, જય હો શંકર ભોલે ભંડારી, જય હો.